સુરતના હજીરામાં છ વર્ષની બાળકી સાથે પાડોશમાં રહેતા ઈસમે દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી કોઈને વાત ન કરવાનું કહ્યું હતું. જોકે બાળકીએ માતા પિતાને વાત કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. સુરતના ઈચ્છાપુર વિસ્તારમાં રહેતા એક પરિવારની છ વર્ષની દીકરી ત્યારે તેના કાકા સાથે ઘરે હતી ત્યારે આ ઘટના બની છે. બાળકીના માતા ઘરકામ કરે છે અને પિતા મજૂરી કામ કરે છે, જેથી બંને પોતપોતાના કામ અર્થે બહાર ગયા હતા. જ્યારે બાળકીના કાકા નાઇટ શિફ્ટમાં નોકરી કરતા હોવાથી સવારના સમયે ઘરે આવીને સૂતા હતા, ત્યારે પાડોશમાં રહેતા જયમંગળ નામના શખ્સે એકલતાનો લાભ લઈ બાળકીને ફોસલાવી તેના ઘરે લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ કોઈને જાણ કરશે તો તેને ચપ્પુથી મારી નાખશે તેવી ધમકી આપી હતી. જો કે બાળકીએ ઘટનાની જાણ પોતાના કાકાને કરી હતી અને ત્યારબાદ આખો મામલો બહાર આવ્યો હતો. આરોપી જય મંગળ મૂળ બિહારના પટના જિલ્લાનો રહેવાસી છે. ત્રણ દિવસ પહેલા જ પોતાના વતનથી પાછો સુરત આવી હજીરા વિસ્તારમાં આવેલી એક કંપનીમાં નોકરીએ જોડાયો હતો. આરોપી ઘટના બાદ ફરાર થઈ ગયો છે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.